પાલિકાના અઠવા ઝોનમાં સમાવિષ્ટ આવેલા જળ વિતરણ મથક ખાતે અંડરગ્રાઉન્ડ ટાંકીના એક્સપાન્શનની કામગીરી પૂર્ણતાને આરે છે, ત્યારે આ નવી બનાવાયેલી અંડરગ્રાઉન્ડ ટાંકીનું હયાત અંડરગ્રાઉન્ડ ટાંકી સાથે જોડાણની કામગીરી માટે આઠ જાન્યુઆરીના રોજ કરવામાં આવશે, જેને કારણે ગુરુવારે અઠવા ઝોનના ચાર લાખ લોકોને પાણીનો પુરવઠો નહીં મળે. શુક્રવાર દસ જાન્યુઆરીના રોજ પુરવઠો ઓછો પ્રેશરથી અથવા ઓછા જથ્થામાં નહિવત માત્રામાં મળવાની શક્યતાઓ રહેલી છે. વેસુ રોડ, મગદલ્લા, ભરથાણા, પીપલોદમાં ગુરુવારે પાણીનો પુરવઠો બંધ રહેશે. શુક્રવારે ઓછા પ્રેશરથી પાણી આવશે. હાઇડ્રોલિક ખાતાએ જણાવ્યું કે વેસુ એક અને વેસુ બે જળ વિતરણ મથકની અંડરગ્રાઉન્ડ ટાંકીના એક્સપાન્શનની કામગીરી પૂર્ણતાને આરે છે, ત્યારે નવી ટાંકીનું હાલની ટાંકી સાથે જોડાણ કરવાનું બાકી હોવાથી બુધવારની સાંજે આઠ વાગ્યાથી લઈને ગુરુવારની રાત્રિએ બાર કલાક સુધી કામ થશે. ગુરુવારે પાણી બંધ રહેશે. વેસુ એક જળ વિતરણ મથકો સવારના સપ્લાય થતા હોય, જેમાં ભરથાણાથી ગામતળ તથા ભરથાણા જીડી ગોયંકા કેનાલ રોડ સુધીનો વિસ્તાર, Ratnaraj, Hedgewar, Royal Paradise, Surya Heritage, Eco Garden. બપોરના સપ્લાયમાં ઓવરહેડ ટાંકી ઈએસઆર આઠના નેટવર્કનું સુમન શેલ, વેસુ ગામતળ, સોમેશ્વર ચોકડી, સુડા ભવન, કૃષ્ણધામ, દેવદર્શન સોસાયટી, રિદ્ધિ રોહાઉસ, વેસુ ગામતળ, રત્નજ્યોતિ, સોહમ હાઇટ્સ, ગૌતમ બુદ્ધ નગર અને પીપલોદની આજુબાજુનો વિસ્તાર પ્રભાવિત થશે. વેસુ બે જળમથક વિતરણ તથા Suman Sagar, Hitech Avenue, L and T bachelor hostel, Nandini ત્રણ, વાસ્તુગ્રામ ચોકડી વગેરે આજુબાજુનો વિસ્તાર અને સાંજના સપ્લાયમાં ઓવરહેડ ટાંકી ઈએસઆર સિક્સ એના નેટવર્ક હેઠળના શ્યામ પેલેસ, શૃંગાર રેસિડેન્સી, નંદિની એક બે, નંદનવન ત્રણ, સંઘાત residency, Star Galaxy, L and T colony, O N G C phase two, Phoenix, Florence, Crystal પેલેસની આજુબાજુનો વિસ્તાર. Bureau report, Channel Eye Witness.